હાય, હલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? મારું નામ શોભનાબેન પટેલ, કોસ્મેટોલોજિસ્ટ, બ્યુટિશિયન અને હેલ્થ એડવાઇઝર. આજે હું તમારી સાથે શોપિંગને લગતી વાત કરીશ. મજા આવી ગઈ ને શોપિંગનું નામ સાંભળીને? પણ શોપિંગ કયા ટાઈપનું છે ખબર છે? સ્નાન કરવાના સાબુ માટેનું શોપિંગ. તમને થશે કે સ્નાન કરવાના સાબુમાં વળી શોપિંગનું શું હોય? સુગંધ ગમે એટલે ખરીદી લેવાનો, સારી કંપની જોઈ લેવાની. પણ ઘણાને શું હોય છે કે સારા ફીણ વળવા જોઈએ, ઘણાને હેલ્ધી અને ચોખ્ખી સ્કિન જોતી હોય, ઘણાને સુગંધ સારી જોતી હોય. તો આ બાબત કયા સાબુ કેવી રીતે ક્યાંથી શું વાપરવા એ ઘણાને ખબર હોતી નથી. તો એ વિશે આજે હું તમારી સાથે વાત કરવા માગું છું. હવે આ મોન્સૂન ચાલે છે, તો મોન્સૂનમાં કયા પ્રકારના સાબુથી સ્નાન કરવું? તો કે મેડિકેટેડ સાબુથી. શા માટે? તો કે મેડિકેટેડ સાબુથી તમારી સ્કિન બેક્ટેરિયા રહિત થઈ જશે, વાતાવરણમાં અને સ્કિન ઉપર ભેજનું પ્રમાણ હોય છે તે થોડું ઓછું થઈ જશે અને સ્કિન એકદમ ફ્રેશ લાગશે. મેડિકેટેડ સાબુ કેવા? તો કે મેડિમિક્સનો આવે છે, મોટી ઘણી બધી કંપનીઓ પણ મેડિકેટેડ સાબુ બનાવતી હોય છે, જેવી કે ડેટોલનો સાબુ, લાઈફબોયનો સાબુ, સેવલોનના સાબુ, એ પ્રકારના મેડિકેટેડ સાબુનો યુઝ કરવો. અને સાથે સાથે નાવાના પાણીમાં પણ જો તમે ક્યારેક લીંબુ નીચોવીને અથવા આજુબાજુમાં ક્યાંય કડવા લીમડાનું ઝાડ હોય તો તેની કૂણી ડાળી અને પાંદડાઓ થોડા પાણીમાં ઉકાળી અને પછી એ પાણી સ્નાન કરવાના પાણીમાં ઉમેરીને નાશો તો પણ તમારી સ્કિન બેક્ટેરિયા રહિત થઈ જશે અને હેલ્ધી લાગશે. હવે આપણે વાત કરીએ વિન્ટરની. તો વિન્ટરમાં મોટા ભાગના લોકોની સ્કિન ફાટી જતી હોય છે, તો કેવો સાબુ યુઝ કરવો? તો કે વિન્ટરમાં તમે મોટે ભાગે કોઈ પણ ટાઈપના ઓઇલવાળો સાબુ યુઝ કરી શકો. દાખલા તરીકે બદામનું તેલ, ટોપરાનું તેલ, એલોવેરા છે, એ ટાઈપના તેલનો જો તમે સાબુ વાપરશો તો તમારી સ્કિન એકદમ ફ્રેશ લાગશે અને કૂણી લાગશે. ફાટી જતી હશે તો તેમાં એક આછું કોટિંગ થઈ જશે. મોઇશ્ચરાઇઝવાળા સાબુ પણ તમે યુઝ કરી શકો. અને નાવાના પાણીમાં જો વિન્ટરમાં તમે કોઈ પણ પ્રકારનું સહેજ ઓઇલ ઉમેરી દેશો, ટોપરાનું તેલ છે, બદામનું તેલ છે, તલનું તેલ છે, કોઈ પણ બે ચાર ડ્રોપ્સ જ માત્ર, તો પણ તમારી સ્કિન એકદમ સ્મૂધ અને ગ્લો કરશે. હવે અને વાત કરીએ આપણે સમરમાં. બાપ રે, સમરમાં તો એટલો પસીનો વળતો હોય છે ને એટલી અળાઈઓ થતી હોય છે ને એટલો તાપ લાગતો હોય છે કે સ્કિનને મેન્ટેન કેમ કરવી એ જ સમજાતું નથી હોતું. ઘણાને સ્કિન લાલ થઈ જતી હોય છે, ઘણાને અળાઈઓ નીકળતી હોય છે, કારણ કે પસીનો વળતો હોય ને પસીનો જો ત્યાં ને ત્યાં સુકાઈ જાય તો અળાઈઓ થાય, ખજવાળ આવે, ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. તો એના માટે તમે મોઇશ્ચરાઇઝવાળો સાબુ લઈ શકો, સુખડના તેલવાળો સાબુ લઈ શકો, ઉપરાંત તમે ફ્રેશ ફીલ કરી શકો એવા ડિઓડરન્ટવાળા સાબુ પણ આવે છે. અને બધી સિઝન પ્રમાણે ફેસ વોશ પણ અવેલેબલ હોય છે બજારમાં, એ પણ ખરીદી શકો. અને સ્નાન કરવાના પાણીમાં જો તમે માત્ર અડધું કે એક લીંબુ નીચોવી અને એના રસ સાથે પાણીવાળાથી સ્નાન કરશો તો પણ તમને એકદમ ફ્રેશ ફીલ કરશો. આ રીતે તમે જો સિઝન પ્રમાણે સાબુ યુઝ કરશો તો તમારા સ્કિનના મોટા ભાગના પ્રોબ્લેમ હલ થઈ જશે. તો ગમ્યો ને ગાઈઝ મારી ખરીદી? તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કોમેન્ટમાં તમે મને જણાવજો કે મારી આ વાત કેટલે અંશે સાચી છે. Okay, bye bye.